નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1180થી 1454, સાવરકુંડલા 1350થી 1470, જેતપુર 1120થી 1461, વિસાવદર 1165થી 1431, ધાંગધ્રા 1101થી 1451, ઉપલેટા 1200થી 1475, લીલિયા મોટા 606થી 1481, કુકરવાડા 1370થી 1458, મોરબી 1351થી 1521, બાબરા 1170થી 1504, બેચરાજી 1200થી 1401, જામખંભાળિયા 1300થી 1440, ખેડબ્રહ્મા 1360થી 1430, રાજકોટ 1350થી 1490, ખાંભા 1365થી 1470, વાંકાનેર 1150થી 1428, ધારી 1310થી 1414, વડાલી 1400થી 1428, ઇકબલગઢ 1300થી 1415, હારીજ 1330થી 1440, જસદણ 1300થી 1465, ભાવનગર 1265થી 1459, આંબલિયાસણ 1050થી 1455, હિંમતનગર 1350થી 1494, અમરેલી 840થી 1472, દિયોદર 1100થી 1390, ગોઝારિયા 1330થી 1456, વિજાપુર 1350થી 1470, હળવદ 1300થી 1450, માણસા 1200થી 1465, તળાજા 1335થી 1463, સાણસમાં 1011થી 1394, તલોદ 1389થી 1438, શિહોરી 1360થી 1432, થરા 1400થી 1450, અંજાર 1385થી 1445, વિસનગર 1200થી 1469, મહુવા 1201થી 1441, ભીલડી 1260થી 1260, ભિલોડા 1340થી 1420, જોટાણા 1251થી 1370, કોડીનાર 1360થી 1447, બોટાદ 1105થી 1490, ભેસાણ 1000થી 1436, વિરમગામ 1352થી 1419, પાટણ 1150થી 1465. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.